કરે. હમણાં અલ્પેશભાઈએ મને કીધું કે બેન આ ડીજે વાળું કે બંધ કરાવો, એટલે આપણે વારંવાર ડીજે નું કાં હમણાં અમૃત.
નમસ્કાર મિત્રો મિત્રો હાલમાં જ ગેનીબેન ઠાકોરે ઠાકોર સમાજ માટે બનાસકાંઠાના ત્રણ જિલ્લામાં નવો કાયદો બનાવ્યો છે, ડીજે બંધનો કાયદો. આ કાયદો ઠાકોર સમાજ માટે ખૂબ જ ફાયદાકારક અને સારો કાયદો છે, પણ ખાલી ડીજે જ બંધ કરાવવાથી સમાજ આગળ આવવાનું નથી. તે સમાજને પાછળ રહેવાના અમુક બીજા પણ મુખ્ય કારણો છે. તે કારણો આ વિડીયોમાં તમને જણાવીશ કે સમાજ કેમ પાછળ રહી ગયું છે. ઠાકોર સમાજને પાછળ રહેવાનું પહેલું મુખ્ય કારણ છે નાની ઉંમરમાં જ લગ્ન. જ્યારે સમાજમાં નાની ઉંમરમાં છોકરા કે છોકરીના લગ્ન કરવામાં આવે છે ત્યારે તે છોકરાના લગ્ન પછી તેમના શિક્ષણ ઉપર અસર પડે છે અને તે સારી રીતે પૂર્ણ રીતે શિક્ષણ મેળવી શકતા નથી અને તેમને નાની ઉંમરમાં જ માથે જવાબદારીનો મોટો લોડ આવી જાય છે. બીજું મુખ્ય કારણ છે કે જ્યારે કોઈ વ્યક્તિ પરિવારમાં બીમાર પડે છે કે મોટું નુકસાન આવે છે ત્યારે તે લોકો ભુવા ભોપાળાના ચક્કરમાં જ રહે છે. મિત્રો, આ ત્રીજું મુખ્ય કારણ છે, બહુ મહત્વનું કારણ છે દારૂ. હાલના યુવાનો પંચોતેર ટકાથી પણ વધારે યુવાનો દારૂની લતે, સિગરેટની લતે, સિગારેટની લતે ચડેલા હોય છે. એના કારણે પરિવાર, સમાજ ખોખલું બનતું જાય છે અને તેની આર્થિક સ્થિતિ નબળી બનતી જાય છે. તો વાત સાચી લાગી હોય મને તો મને સબસ્ક્રાઈબ કરીને જજો. તમારું એક સબસ્ક્રાઈબ મારું મોટું મોટિવેશન બની શકે છે, પણ આગળ વીડિયો બનાવવામાં પણ મને મોટિવેશન મળી શકે છે. તો મને સબસ્ક્રાઈબ અને લાઇક કરતા જજો મારા ભાઈ. જય દ્વારકાધીશ, જય રોમાપીરને, અને લાઇક તો કરતા જ જજો વીડિયો સારો લાગ્યો હોય તો.